સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફ્રાન્સ અને અમેરિકાની મુલાકાત લીધી અને યુએસ મુલાકાતના માત્ર 36 કલાકમાં જ તેમણે 6 દ્વિપક્ષીય બેઠકોમાં ભાગ લીધો હતો. એમાં સુરક્ષા, વેપાર અને અન્ય ક્ષેત્ર સંબંધિત ખૂબ જ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા પણ થઈ અને એના ઉપર સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર પણ થયા. વ્હાઇટ હાઉસ ખાતે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ F-35 વિમાન માટે, જેટ વિમાન માટે, 26/11ના મુંબઈ હુમલાના આરોપી તહવ્વુર રાણાનું ભારતને પ્રત્યાર્પણ કરવાના મુદ્દા પર બી સમજૂતી કરી અને એ ઉપરાંત જેને ખૂબ જ ચર્ચાસ્પદ કહી શકાય એવા મુદ્દા, જે ટેરિફનો મુદ્દો છે અને અમેરિકામાં વસતા ગેરકાયદે ભારતીયોનો મુદ્દો, આ મુદ્દા અંગે પણ તેમણે વાતચીતો કરી. આ બંને વિશ્વ નેતાઓ વચ્ચેની આ બેઠકે વિશ્વ આખાના મીડિયાનું પણ ખૂબ જ ધ્યાન ખેંચ્યું છે. ત્યારે આજની આ જિંદગી કાફેની ચર્ચામાં પણ આપણે વાત કરીશું પ્રધાનમંત્રીના અમેરિકા પ્રવાસ વિશે. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિદેશી બાબતોના જાણકાર શ્રી દિગંતભાઈ સોમપુરા. સ્વાગત છે દિગંતભાઈ આપનું. તથા યુવા પત્રકાર જાનવી સોનૈયા. જાનવીબેન, આપનું પણ હાર્દિક સ્વાગત છે આજની ચર્ચામાં અને દૂરદર્શન સમાચારના સ્ટુડિયોમાં. ચર્ચા ચાલુ કરીએ એની પહેલાં જોઈએ એક નાનકડો અહેવાલ આ વિષય અંગેનો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકા પ્રવાસ દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી હતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને પ્રધાનમંત્રી મોદીએ બે વાર મીડિયા સાથે વાતચીત કરી હતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ટેરિફ મુદ્દે પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરી હતી અને તેમને એક ટફ નેગોશિએટર ગણાવ્યા હતા. તેમણે પીએમ મોદીને પોતાના મિત્ર ગણાવી કહ્યું કે તેઓ સારું કામ કરી રહ્યા છે. ટ્રમ્પે ભારતને F-35 fighter jet આપવાની જાહેરાત કરી. આ સાથે તેમણે 2008ના મુંબઈ હુમલાના આતંકવાદી તહવ્વુર રાણાને ભારત મોકલવાની પણ વાત કરી હતી. જ્યારે પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પને બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ બનવા પર અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે એક પ્રશ્નના જવાબમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે ટ્રમ્પ સાથે ફરીથી કામ કરવાની તક મળી એ ખુશીની વાત છે. તેમણે તેમની અને ટ્રમ્પ વચ્ચેની મુલાકાતને 1 વત્તા 1 બનાવે છે 11 જેવી ગણાવી હતી. સૌપ્રથમ વાત કરીએ F-35 fighter એરક્રાફ્ટની, તો એ પાંચમી પેઢીનું એરક્રાફ્ટ છે. તે લોકહીડ માર્ટિન દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ વિમાનનું ઉત્પાદન 2006માં શરૂ થયું હતું. 2015થી તે યુએસ એરફોર્સનો એક મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે.
F-35 એ યુએસ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ પેન્ટાગોનના ઇતિહાસમાં સૌથી મોંઘું વિમાન છે. અમેરિકા એક F-35 fighter plane 82.5 million dollar એટલે કે લગભગ રૂપિયા 715 કરોડ ખર્ચ કરે છે. પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાતના 2 કલાક પહેલા યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત તમામ દેશો પર પારસ્પરિક ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. પારસ્પરિક ટેરિફનો અર્થ એ છે કે કોઈ દેશ અમેરિકન માલ પર ગમે તેટલો ટેરિફ લાદે, અમેરિકા પણ તે દેશના માલ પર તે જ ટેરિફ લાદશે. પણ હાલ આ વાત ઓન પેપર નક્કી થઈ નથી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પ શું નિર્ણય લેશે અને આની ભારત પર કેટલી અસર થશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
દર્શક મિત્રો, અહેવાલમાં જોયું કે ઘણા બધા મુદ્દા આવરી લેવામાં આવ્યા હતા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યુએસ વિઝિટ દરમિયાન શું શું થયું. પણ આપણે ચર્ચા કરીએ. દિગંતભાઈ, સૌથી પહેલો સવાલ આપને પૂછવા માંગીશ કે ભારત અને અમેરિકાના સંબંધો વિશેષ છે. આમ જોવા જઈએ તો નાટો સભ્ય દેશો એટલે એમાં યુકે કે જાપાનની જેમ અમેરિકાનું ગાઢ મિત્ર બી નથી ભારત, કે પછી ચીન અને ઈરાનની જેમ એનું દુશ્મન બી નથી. એટલે અમેરિકા ચીન માફક એને હરીફ નથી માનતું આપણને, ભારતને. આપણે એના પ્રતિસ્પર્ધી નથી, પણ એમ છતાં અમેરિકા ક્યારે બી તક મળે તો ભારતને ચૂંટીઓ ખણવાની તક બી એક બી જતી નથી કરતું. અને બીજી એક વાત એવું બી કહી શકાય કે જ્યારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત પદ ગ્રહણ કરવાના હતા તો એમના શપથ ગ્રહણ સમારોહમાં પણ પ્રધાનમંત્રીને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. એનો પણ ખાસો ગોકીરો થયો હતો. એવા સંજોગોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ યુએસ યાત્રાને આપ કેવી રીતે મૂલવો છો?
બહુ સરસ, thank you ફાલ્ગુનીબેન. આપણે દૂરદર્શનના માધ્યમથી આજે દર્શકો પાસે એક સરસ મુદ્દો લઈને આવ્યા છીએ. દૂરદર્શનના દર્શકોને ઘણા બધા વિષયો ગમતા હોય, એમાં અમેરિકાની વાત આવે એ દરેક દર્શકોને ગમતો વિષય છે, ખાસ કરીને ગુજરાતીઓને.
ખાસ કરીને ગુજરાતીઓને.
ઘણા બધા કારણો છે, એ બાબતોની પણ આપણે વાત કરીશું.
જી જી
દુનિયાની સૌથી મોટી લોકશાહી અને જૂની લોકશાહી, આ બંને દેશોના પ્રમુખ તાજેતરમાં ભેગા થયા.
હમ હમ હમ
બંને તાજેતરમાં ટૂંક સમય પહેલાં જ ભારે બહુમતીથી, જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા અને પોતાની કાર્યભાર સંભાળી રહ્યા છે.
હમ હમ
આપણા વડાપ્રધાનનો આ ત્રીજો કાર્યકાળ છે, ડોનાલ્ડ ટ્રમ્પનો આ બીજો કાર્યકાળ છે.
હમ
ડોનાલ્ડ ટ્રમ્પનો પહેલો કાર્યકાળ હતો ત્યારે એમની એક ઇમ્પ્રેશન ટ્વિટર પ્રેસિડેન્ટ તરીકે ઉભરી આવી હતી.
હમ
ટ્વિટર પ્રેસિડેન્ટ એક મજાકીયો શબ્દ હતો કે એને વાત વાતમાં કોઈ પણ વિચાર આવે, ઈચ્છા થાય ને એ તરત એ અમલમાં મૂકે અને ટ્વીટ કરીને એના માટે પ્રયોજન આ રીતે વપરાતું હતું.
હમ હમ
હવે બીજી જે એનો કાર્યભાર, બીજી એની ટાઈમ જે આવ્યો છે ત્યારે વધારે આક્રમક રીતે પોતાની જૂની છાપ ભૂંસવા અને અમેરિકાનું વધારે સારું ભવિષ્ય લાવવા માટે એ પ્રયત્નો કરે એ સ્વાભાવિક છે.
હમ હમ હમ
એણે એના ચૂંટણી પ્રચારમાં જેટલા મુદ્દાઓ કહ્યા એને અમલમાં મૂકવાનું એણે શરૂઆત પણ કરી દીધી, જે આપણે અત્યારે મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છીએ.
હમ
વાત કરીએ તો ભારત અને અમેરિકા બે દેશોના સંબંધોની, દુનિયાનું સૌથી મોટું બજાર હું એવું માનું છું કે આપણું ભારત છે.
હમ
લગભગ 150 કરોડની વસ્તીવાળું બજાર વિશ્વના કોઈ દેશ છોડવા તૈયાર ન હોઈ શકે.
બિલકુલ.
એમાં અમેરિકા જેવો પોતાની જાતને જગ મહાસત્તા માનતો હોય અને છે, તો એને પણ આ મોકો છોડે નહીં, એ પણ સ્વાભાવિક વાત છે.
હમ હમ હમ
વડાપ્રધાન જ્યારે અમેરિકા ગયા અને ત્યારે તમે જેમ કહું એમને શપથ ગ્રહણમાં એમને આમંત્રણ નહોતું, એ એમનો ટેકનિકલ વિષય કદાચ હોઈ શકે, પણ સાથે આપણે એ પણ નોંધ લેવી જોઈએ કે આપણા વિદેશ પ્રધાન શ્રી જયશંકરજીને એમણે બહુ સારી રીતે આગતા સ્વાગતા કરી, એમને સારું માનભેર એમને સ્થાન પણ મળ્યું હતું અને એ મોદી સાહેબની ગેરહાજરીમાં પણ ઘણા બધા મુદ્દાઓમાં ટ્રમ્પ સરકારે અને ટ્રમ્પે એની ચર્ચા કરેલી છે.
હમ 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 બિલકુલ.
ટ્રેડ વોરની જે વાત છે, ટ્રેડ વોર કોઈપણ દેશનો વડાપ્રધાન જ્યારે પોતાની દેશની ધુરા સંભાળે ત્યારે સ્વાભાવિક છે કે પોતાના દેશનું હિત જુએ.
હમ
એણે જે એક સ્લોગન આપ્યું હતું, MAGA, Make America Great Again, તો એ પ્રમાણે એણે જે પ્રયાસો કરી રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પ, તો એ એની રીતે કદાચ એ સાચા હોઈ પણ શકે, પણ સાથે સાથે બીજા દેશોને શું તકલીફ થશે એણે વિચારવાનો એને મોકો નથી લીધો.
માગા. hmm હમ બિલકુલ.
મહત્ત્વની વાત એ છે કે અત્યાર સુધીના જેટલા એના ઓર્ડર થયા છે એનું નામ છે અંગ્રેજીમાં એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ અને એને બીજી ભાષામાં આપણે કાર્યકારી કહી શકીએ.
હમ
આ કાયમી ઓર્ડર્સ નથી, એટલે કોઈ પણ એમણે જે જાહેરાતો કરી છે એવું નથી, શક્ય નથી કે એ પરમેનન્ટ એ ઓર્ડર રહેવાનો છે.
હમ હમ હમ
એમણે જેટલા મુદ્દાઓની ચર્ચા કરી એમાં ઘણા બધા મુદ્દાઓના વિરોધ અત્યારે અમેરિકામાં શરૂ થઈ ગયું છે.
હમ
50501 નામનું એક આંદોલન શરૂ થયું છે.
હમ
મસ્કના વિરોધમાં પણ ગણગણાટ શરૂ થઈ ગયો છે, એના વિરોધમાં પણ આંદોલન થઈ રહ્યા છે. આવા સંજોગોમાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતે કહેલી વાતો એને સાકાર કરવા માટે એને સૌથી પહેલાં તો એની પ્રજાનો સાથ સહકાર લેવો પડશે.
એ મોટો પડકાર બની શકે.
એ મોટો પડકાર એટલા માટે બની રહેશે કારણ કે એણે પ્રજાને એવું વિચાર્યું છે કે મારી પ્રજા ઉપર ટેક્સ ઓછો થાય, એમને ખર્ચો ઓછો આવે અને બીજા દેશો પર હું એનું આ ભારણ નાખું.
હમ હમ
તો બીજા દેશોનું પણ જો ભારણ વધશે તો સ્વાભાવિક છે વસ્તુઓ ક્યાંક ને ક્યાંક તો મોંઘી થવાની છે, તો એ જ દેશના નાગરિકોને એની મોંઘવારી પણ નડી શકે છે.
હમ
કામગીરીની વાત છે, કર્મચારીઓની વાત છે, ઇમિગ્રેશનની બાબતની વાત છે. ઇમિગ્રેશનમાં પણ જે હવે કોઈ ગેરકાયદેસર રહેતા હોય તો ત્યાંનો વડાપ્રધાન, ત્યાંનો પ્રેસિડેન્ટ એ ગેરકાયદેસર પ્રવાસીઓને હાંકી કાઢે, કેવી રીતે હાંકી કાઢે એના હાથમાં છે. એને આપણે કોઈ એને રોકી પણ ના શકાય, ટોકી પણ ના શકાય.
હમ
એની સામે આપણા વડાપ્રધાને પણ કહ્યું છે કે તમે જે બે ગેરકાયદેસર પ્રવાસીઓને પાછા મોકલશો એને અમે સ્વીકારી લઈશું. બે ત્રણ જહાજમાં એમના આપણા પેસેન્જર પાછા આવી પણ ગયા છે. આ ફાલ્ગુનીબેન, આનો પણ બહુ વિરોધ થયો છે કે હાથકડીઓ પહેરાવી, પગમાં બેડીઓ, આ માન્ય સંવેદનશીલ મુદ્દો છે.
હમ હા, એ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે, ખૂબ જ એમાં ચર્ચા બી થઈ છે, આપણે પણ એની વાત તો કરીશું જ.
પણ હું એને જી
પણ અત્યારે જાનવીબેન, આપને મારે પૂછવું હતું કે ટ્રમ્પે જ્યારે બીજું એમનો કાર્યકાળ પદભાર એમનો સંભાળ્યો ત્યારે એમની મુલાકાતે જનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વિશ્વના ચોથા વડા હતા. તો આ મુલાકાતમાં જેમ ઘણી બધી વસ્તુનો ઉલ્લેખ દિગંતભાઈએ બી કર્યો, તો મોટા મોટી આ મુલાકાતના પ્લસીસ શું છે અને માઇનસીસ શું છે એ અમારા દર્શક મિત્રોને કહી શકો?
પહેલાં તો આ મીટિંગ કેવી રહી એના માટે અગત્યનું છે કે આપણે સમજીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ કોણ છે. તો ભલે એ અમેરિકાના પ્રેસિડેન્ટ છે, પણ મૂળભૂત રીતે he is a businessman.
હમ
એમને ફ્રેન્ડ્સ કોણ છે, એનિમીઝ કોણ છે, પાર્ટનર્સ કોણ છે એ નથી સમજાતું, બટ એમને પ્રોફિટ એન્ડ લોસ બહુ સારી રીતે સમજાય છે.
હમ <laughs>
ઇન્ડિયા is definitely એક પ્રોફિટેબલ કન્ટ્રી જેને તમે ઇગ્નોર ના કરી શકો, જેની જોડે એ જે બાય પાર્શલ રિલેશન્સ રહ્યા છે ઇન્ડિયાના અને અમેરિકાના, એ અહીંયાથી ઉપર જ જાય એવી જ રીતની કોન્વર્ઝેશન, એવી જ રીતની મીટિંગ પ્લાન થઈ હતી અને એક્ઝિક્યુટ પણ એ જ રીતે થયું.
હમ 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 હમ
તો આ જે ઓવરઓલ મીટિંગ હતી એમાં જે મેજર ઇમ્પોર્ટન્ટ હતા, be it of trade or ISRO અને નાસાનું જે કોલેબરેશન છે એના ઉપર વાત થઈ હતી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર વાત થઈ હતી, એ મને એવું લાગે છે કે બહુ પ્રોગ્રેસિવ મુદ્દા, બહુ પ્રોગ્રેસિવ આસ્પેક્ટ્સ ઉપર વાત થઈ હતી.
hmm હમ હમ
બટ એક મેજર માઇનસ જે મને લાગે છે, જે I guess આપણે આ કોન્વર્ઝેશનમાં ઇગ્નોર કરી દઈએ છીએ, એ છે કે લીગલ માઇગ્રેશન પર આપણા ફોરેન મિનિસ્ટર એસ જયશંકરે વાત કરી હતી, ત્યાંના ફોરેન મિનિસ્ટર માર્કો રૂબિયો અમને આ વાત ડિસ્કસ કરી હતી, પણ આ પ્રાઇમ મિનિસ્ટરની જે મીટિંગ થઈ એમાં I think આ વાત ઇગ્નોર થઈ ગઈ કે એટલું ડિસ્કસ ના થઈ શક્યું કે જે લીગલી જેમ વિઝાની ડેટ મળતા જ 100 દિવસથી વધારે લાગે છે, એના ઉપર શું કરી શકાય એમ છે કે લીગલી જ લોકો આવી શકે.
હમ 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 હમ
H1 visa છે, જે વર્કિંગ વિઝા છે, એમાં લીગલી વધારે આવી શકે, કારણ કે એમાં અમેરિકાને બી બેનિફિટ થાય છે અને ઓબ્વિયસલી ઇન્ડિયન્સને બેનિફિટ થાય છે. અને અત્યારે આપણે એના ઉપર બી એક ડિબેટ જોઈએ છે H1 visas ઉપર, કારણ કે Elon Musk is in favour અને બાકી there is a whole segment કે જે આ વિઝાનું એટલું ફેવર નથી કરી રહ્યો.
હમ
સો આ જે લીગલ ઇમિગ્રેશન છે એના ઉપર જેટલી વાત થવી જોઈતી હતી, I think that's the minus point જેના ઉપર એટલું.
પણ એમાં બી આપ કોઈ સવાલ જોઈ રહ્યા છો? એમાં પણ કોઈ સમસ્યા થઈ શકે છે જે લોકો લીગલી જઈ રહ્યા છે?
હા, ડેફિનેટલી લીગલી જવા માટે જો તમારે વિઝિટર્સ વિઝા જોતો હોય તો તમને ડેટ મળવામાં જ તમને 3-4 મહિનાથી બહુ વધારે લાગશે. 3-4 મહિના તો આમ સેઇંગ કે વેરી ઇઝીલી
પ્રેક્ટિકલી એક વર્ષનું અમને પોતાને મળેલું છે કે એક વર્ષ પછી અપ્લાય કરજો.
એ એક વર્ષ પછી.
હા.
તો એ જ મિસ્ટર એસ જયશંકરે એ જ મુદ્દો ઉઠાવ્યો કે કોઈને લીગલી જવું હોય તો એ જે પ્રોસેસ છે એને થોડીક સ્મૂથ કરવી જોઈએ, એને થોડીક ઇઝી કરવી જોઈએ, તો એક ઇક્વલ પાર્ટનરશિપ બિટવીન ઇન્ડિયા અને યુએસ જળવાઈ રહે, કારણ કે આ વસ્તુથી બેનિફિટ બંને દેશોને છે.
હમ હમ બિલકુલ. દિગંતભાઈ, સવાલ એ પણ થાય કે વિપક્ષી નેતા શશી થરૂરનું નિવેદન આજકાલ અત્યારે હમણાં ખૂબ જ ચગ્યું છે, કારણ કે એમણે પ્રધાનમંત્રીની યુએસ વિઝિટના ખૂબ જ વખાણ કર્યા છે. વેપાર માટે અને સંરક્ષણ માટે એમણે જે બી કરારો કર્યા છે એના એમણે ખરેખર પ્રશંસા કરી છે.
સરાહના કરી છે.
એટ the same time કેટલાક પ્રશ્નો હજી બાકી છે જેનો આપે ઉલ્લેખ કર્યો હતો કે 104 ગેરકાયદેસર ભારતીયોની પહેલી બેચ જ્યારે આવી, હાથમાં હાથકડીઓ પહેરાવીને અને પગમાં બેડીઓ પહેરાવીને, એટલે જે રીતે લાવવામાં આવ્યા હતા એના કારણે આપણા દેશમાં ભારતીયોના મનમાં બી થોડો આક્રોશ, થોડો નહીં ઘણો બધો આક્રોશ હતો. પણ તેમ છતાં હકીકત એ જ છે કે હજી આજની તારીખમાં પણ એ કબૂતરબાજી કે ડંકી રૂટ કહો કે જે ઇલીગલ ઇમિગ્રેશન માટેના જે શબ્દ વપરાય છે એ રીતે અસંખ્ય લોકો અમેરિકા જાય છે. અમેરિકા જવાનું એમની માટે સ્વપ્ન છે.
પણ આમ છતાં જે રીતે એમને પાછા લાવવામાં આવ્યા, એટલે આટલો ભારતીયોમાં માનસિક ઉહાપો હોવા છતાં પ્રધાનમંત્રીએ એ પ્રશ્નને ત્યાં એટલો સ્ટ્રોંગલી નહોતો ઉપાડ્યો, એ વિશે આપ શું કહેશો?
બિલકુલ, આ વાત સાચી તમારી, આને આપણે સંવેદનશીલ મુદ્દો પણ કહી શકીએ.
હમ
પરદેશ, ખાસ કરીને અમેરિકા જવાનું ભારતીયોનું જે સપનું હોય, આપણા ગુજરાતીઓને બીજો પ્રદેશ છે આપણો પંજાબ, આ બે પ્રદેશના લોકોને પરદેશ જવાનું અને અમેરિકા જવાનું જે ઘેલું હોય એ ઘેલું જગ જાહેર છે.
હમ હમ હમ
એ ગેરકાયદેસર વસતા ત્યાં વસાહતીઓ લગભગ 1 કરોડ 10 લાખ જેટલા વસાહતીઓમાંથી લગભગ જે ભારતીયો પકડાયા અને એ લોકોને આવી રીતે ડિપોર્ટ કરવામાં આવ્યા છે, એ ત્યાંની કાયદેસરની પદ્ધતિ.
હમ
એક બીજી વાત એવી છે ફાલ્ગુનીબેન કે અમેરિકા એક એવો દેશ છે કે હું ત્યાં 10 વર્ષ રહ્યો છું અને મેં જોયેલું છે કે હાથ પર જો કદાચ કોઈ ખિસ્સા કાતરું પણ પકડાય ને તો પણ એને હાથકડી તરત પોલીસ પહેરાવી દે છે.
હમ હમ હમ
એ ગુનેગાર હતો, એ ગુનેગાર તરીકે અથવા તો સંભવી ગુનેગાર તરીકે પોલીસ એને હાથકડી પહેરાવે છે.
ઓકે.
ત્યાંનું એક આ વલણ છે, ત્યાંની એક સિસ્ટમ છે.
હમ
એ જ રીતે આ ગેરકાયદેસર વસતા અનડોક્યુમેન્ટેડ પ્રવાસી અપ્રવાસીઓને જ્યારે આવી રીતે કદાચ હાથકડી પહેરાવી હશે, હું એની ટિપ્પણી કરવા નહીં માગું, કારણ કે એટલા માટે કે આ સંવેદનશીલ બાબત છે. હું એને વખોડું પણ છું કે એવું ન પણ થવું જોઈએ, પણ
હમ હમ એટલે માનવીય વર્તન કરવું જોઈતું હતું.
અમાનવીય વર્તન તરીકે આપણે એને ગણવું હોય તો પણ ગણાય.
હા.
પણ મહત્ત્વની વાત બીજું ફાલ્ગુનીબેન એ કહીશ કે એ લોકો ભારતના એરપોર્ટ ઉપર ઉતર્યા અને ભારતના એરપોર્ટથી એમના ઘર સુધી એમને સહી સલામત પહોંચાડવામાં આવે છે આપણા ભારત સરકારના પોલીસ અને સહકારથી.
હમ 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 હમ
તો આ બહુ મહત્ત્વની બાબત એટલા માટે છે કે અગાઉ જ્યારે પરદેશથી આવી રીતે 2 નંબરથી લોકો ગયેલા પાછા આવે ત્યારે એમને ઘણી બધી મુશ્કેલીઓથી પસાર થવું પડતું હતું. એરપોર્ટ ઉપર એમને ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટની હેરાનગતિ થાય, પોલીસની હેરાનગતિ થાય, પૈસા ખવડાવવા પડે, કોર્ટની કંઈ ચક્કરો પણ ઊભા થઈ શકે અને લાંબો સમય સુધી એમાંથી એ બહાર નહોતા આવતા.
હમ હમ હમ
એટલે પેલો માણસ જ્યારે આજે પરદેશ જઈને પાછો આવ્યો, એના પરિવારના સભ્યો પણ અહીંયા કદાચ કોઈ ના આવે અને આ બધી હેરાનગતિ થાય ત્યારે ઘણી બધી રીતે ભાંગી પડતો હતો.
હમ
અને જેલમાં લાંબો સમય રહેલા દાખલા મેં જોયેલા છે, પૈસા ખર્ચતા લોકોને પણ મેં જોયેલા છે.
હમ હમ હમ
તેવા સંજોગોમાં આપણા ભારતીયો જે ભાઈ બહેનો ત્યાં કમાવા માટે ગયા હોય, કોઈ પણ કારણથી ગયા હોય, એમને જો સહી સલામત ઘરે પહોંચ્યા છે, માનો દીકરો એમનો મળ્યો, બેનને ભાઈ મળ્યા, પત્નીને પતિ મળી ગયો, તો આનાથી વધારે સારું આપણે બીજું શું કહી શકીએ?
હમ હમ
બીજું ફાલ્ગુનીબેન વધારે મહત્ત્વનું કે અમેરિકા જવું, આપણે અમેરિકાની જ વાત કરીએ છીએ એટલા માટે હું માનું છું જરાય ખોટું નથી, જવું પણ જોઈએ પોતાના આર્થિક વિકાસ માટે, પરિવારના ઉત્થાન માટે, પણ ખોટા રસ્તે ન જવું જોઈએ.
બિલકુલ. હા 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 હા. હમ કરેક્ટ.
ખોટા રસ્તે જવાથી આ બનાવ ઊભો થાય.
બિલકુલ.
આજે આપણે મીડિયામાં 2 દિવસથી જોઈએ છે કે જે ગેરકાયદેસર ગયેલા લોકો હતા ને આવીને અહીંયા રડે છે કે મેં જમીન વેચી, એનાથી પૈસા મેં દેવું કરીને,
હમ એટલે જીવતરની બધી જ મરણમૂડી ખર્ચીને એ લોકો મોકલે છે.
પણ દુઃખ એ વાતનું છે, એ દુઃખ એ વાતનું છે કે તમે શા માટે આવું વિચારો છો ને આવું કરો છો? તમારે ઉછીના લેવા પડે, તમારે જમીનો વેચવી પડે, એવું કરીને તમે શા માટે પરદેશ જાઓ છો?
હમ પણ એ અમેરિકાનો મોહ હજી છે, અને ખાસ કરીને જો આપણે વાત કરીએ ગુજરાતીઓમાં સૌથી વધારે છે.
મોહ છે. હવે એ જ વાત ઉપર આવું છું કે તમને મોહ છે, મેં પહેલાં પણ કહું કે જવું પણ જોઈએ, 100% જવું જોઈએ, પરદેશ જવું જરા પણ ખોટું નથી, પણ સાચા રસ્તા જાઓ.
હા હા. પણ કાયદેસર. હા, કાયદેસર.
ત્યાં સાચા જવા માટે રસ્તા ઘણા છે સાચા જવાના. અને બીજી વસ્તુ મહત્ત્વની બાબત કે કોઈપણ દેશની જ્યારે એમ્બેસી કે એની કાઉન્સુલેટ ઓફિસ અહીંયા હોય, હું યુકે એમ્બેસીમાં મેં કામ કરેલું છે અને એના અનુભવના આધારે કહું કે કોઈ પણ દેશની વિઝાની કચેરી હોય કે એમ્બેસીની ઓફિસ હોય, કાઉન્સુલેટ, એ લોકોએ એમનું કાર્યાલય ખોલ્યું છે વિઝા આપવા માટે, નહીં આપવા માટે નહીં. એટલે ઘણી વખત કોઈ કોમ્યુનિટી, કોઈ ચોક્કસ કોમના લોકોને એવું લાગે કે હું આ કોમનો છું, મને આ વિઝા નહીં મળે, એટલે એ ખોટા દસ્તાવેજો બનાવે, ખોટા એજન્ટોના ભરોસે એ પ્રયાસ કરે. આના કારણે મુશ્કેલી ઊભી થાય છે. મહત્વની બીજી ત્રીજી બાબત એ છે ફાલ્ગુનીબેન કે આપણો દેશ છે ને એજન્સી પ્રધાન દેશ છે. કંઈ પણ આપણે રેલવેની ટિકિટ જોઈએ તો એજન્ટ જોઈએ, પ્લેનની ટિકિટ જોઈએ એજન્ટ જોઈએ, પરદેશ જવું છે તો એજન્ટ.
અનફોર્ચ્યુનેટલી.
તો એજન્સી સિસ્ટમમાંથી કેમ બહાર નથી આવતા? ઇન્ટરનેટના માધ્યમથી તમે માંગો એવું માહિતી આપણી પાસે જો અત્યારે ઉપલબ્ધ હોય તો એજન્ટોના ભરોસે રહીને તમે તમારું જીવનને કેમ બરબાદ કરો છો? એટલે સાચા રસ્તે જાઓ, સારી રીતે જાઓ, તમને અમેરિકા આવકારશે, કારણ કે ત્યાં પણ એ વસાહતીઓથી બનેલો દેશ છે. એમને પણ બ્રેઇનની જરૂર છે, લેબરની, અનસ્કિલ લેબરની, અને એમાં ભેજા વગરના લોકોની જરૂર નથી. એટલે જો તમે હોશિયાર હશો તો તમારું ત્યાં સ્વાગત છે, પણ ખોટી રીતે જશો તો આ જ તમારા હાલ થશે, એ પણ ખોટી વાત નથી.
એકચ્યુઅલી આ જ વસ્તુને બે રીતે જોઈ શકાય. આપે ખૂબ જ સાચી વાત કીધી કે એમને સ્કિલ્ડ લોકોની જરૂર છે. અને આપણે જો એમ વાત કરીએ કે ડોલરિયા દેશનો બધાને બહુ જ મોહ છે, પણ એ at the same time H-1B વિઝાની જો આપણે વાત કરીએ તો ઇમિગ્રેશન મામલે એ લોકો ગેરકાયદેસર ઘૂસેલા ભારતીયોને બહાર કાઢે છે, બરાબર છે, પણ H-1B visa એ લોકો ઘટાડી શકે એવી પોઝિશનમાં નથી, because they need skilled people. પણ પ્રોબ્લેમ આપણો ભારતીય તરીકે એવું હું માનું છું કે આપણું જે ક્રીમ લેયર છે, આપણું ક્રીમ યુથ જે ઇન્ટેલિજન્ટ છે, ભણેલું ગણેલું છે અને સક્ષમ છે, એ બધા સારા ભવિષ્યના માટે ત્યાં જતા રહે છે. એટલે ઇન્ડિયાનો, આપણા દેશ, ભારતીય તરીકે આપણા દેશનો લોસ ગણી શકાય. અને H-1B visa અંગે પણ આપ શું કહી શકો?
હા, ના, હું આ ઇલીગલ ઇમિગ્રેશનની વાત કરી હતી તો પહેલાં આપણે જોઈએ આપણી ભૂલ શું છે. એટલે અત્યારે અમેરિકામાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ જોઈએ તો Mexico is number one, El Salvador is number two and Indians are on number three.
હમ hmm hmm હમ
અત્યારે જ વાત થઈ છે કે અરાઉન્ડ 18,000 ઇન્ડિયન ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પાછા ભારત લઈ આવવાના છે.
હમ હમ હમ
પણ જ્યારે આપણે આ જોઈએ, આ નંબર્સ જોઈએ, ત્યારે એ સમજવું બહુ અગત્યનું છે કે કમ્પેરિઝન કરીએ, ડોનાલ્ડ ટ્રમ્પનો ફર્સ્ટ ટર્મ હતો ત્યારે કેટલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ ઇન્ડિયામાં પાછા આવ્યા, જો બાઇડનનું ટર્મ હતું ત્યારે કેટલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ પાછા આવ્યા. સો આપણે જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પના ફર્સ્ટ ટર્મ કરતાં જો બાઇડનના ટર્મમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ જેટલા પાછા ઇન્ડિયા આવ્યા એના રેશિયો બહુ વધારે હતો.
અચ્છા, પણ એટલું એ વખતે એટલો ઉહાપો
હા,
ઉહાપો નતો.
નહોતો થયો.
તો આ વખતે એ જ આપણે સમજવાની જરૂર છે કે કઈ રીતે લઈ આવ્યા છે, શું શો ઓફ કરવાની જે આખું મેસેજ આપવાની વાત છે એ ડોનાલ્ડ ટ્રમ્પે બહુ ઇમ્પોર્ટન્ટલી કરી છે.
હમ
બાકી દર વર્ષે દર પ્રેસિડેન્ટના ટર્મમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ પાછા આવે જ છે, પણ બહુ શાંતિથી આવી જાય છે.
હમ
આ વખતે પેસેન્જર પ્લેન્સમાં નહોતા આવ્યા એટલે I think, અને હથકડી પહેરીને આવ્યા હતા એટલે I think it made lot of headlines.
હમ Hmm
Second thing કે જ્યારે ઇલીગલ ઇમિગ્રન્ટ્સની વાત કરવામાં આવે તો ખાલી જે 50 લોકો ઇલીગલ ઇમિગ્રન્ટ્સ તરીકે પાછા ઇન્ડિયામાં આવ્યા. આપણે એના વિશે જ નહીં, the whole organized chain or whole nexus of people જે એ લોકોને ફેસિલિટેટ કરે છે ત્યાં પહોંચવા માટે, એ આખું જે ચેન છે એને સમજવું અને એ જે લોકો છે એને ટેપ કરવા બી એટલા જ અગત્યના છે.
હમ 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 કદાચ એટલે જ નરેન્દ્ર મોદીએ એ વાત પણ કરી હતી, કારણ કે એમણે I think social મીડિયાના માધ્યમથી આ કહ્યું હતું કે વસુધૈવ કુટુંબકમની ભાવનાની વાત કરીને એમણે કીધું હતું કે ભારતીયો જે લોકો ગયા છે ગેરકાયદેસર રીતે એ લોકોને પરત લેવામાં ભારત એમને આવકારે છે, એવા પોઝિટિવ અપ્રોચ સાથે નરેન્દ્ર મોદીએ સ્ટેટમેન્ટ કર્યું હતું.
કે કુટુંબ
અને એમ પણ એમણે કહ્યું હતું કે આ નેટવર્ક, તમે જે નેટવર્કની વાત કરો છો એ નેટવર્ક સામે લડવાની જરૂર છે.
લડવાની જરૂર છે.
હા, કંઈ કહી રહ્યા છો?
તમારે હા, એને સરસ જાહ્નવીબેને બહુ સારી વાત કરી.
હા હા.
H1 વિઝાની જે તમે ઉલ્લેખ કર્યો, વર્ક પરમિટ, આપણે સાદી ભાષામાં એને વર્ક પરમિટ કહીએ, જે એમનો કોટા છે એ પ્રમાણે 65,000 જેટલા જે પરદેશથી લોકો આવતા હોય કામ કરવા માટે, કુશળ કારીગરો, એમને ત્યાં કામ કરવાની અને ત્યાં રહેવાની જોગવાઈ આપે છે.
હમ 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 હમ
હવે જે વધારે મહત્ત્વનું જો હું ગણતો હોઉં, આ જે ડોનાલ્ડ ટ્રમ્પના Twitter પ્રેસિડેન્ટ તરીકેના એના દિમાગી ખ્યાલોમાં એણે ત્યાં રહેતા એના પરિવારજનો, H1 ઉપર જે ગયા હોય એમના પરિવારજનોને વર્ક પરમિટ આપવાની એ બંધ કરવાના છે.
હમ હમ હમ
બીજી મહત્ત્વની બાબત, ત્યાં જન્મેલા બાળકો, એ ગેરકાયદેસર જન્મ્યા હોય કે કાયદેસર સ્ટેટસમાં જન્મ્યા હોય, એમને નાગરિકત્વ આપવાની, એ નાગરિકત્વ
હમ એ પણ એક ખૂબ જ સંવેદનશીલ મુદ્દો બની ગયો છે.
બર્થ રાઇટ સિટીઝનશીપ.
આપવાની એમણે ના પાડી.
હા
આના લીધે 22 જેટલા સ્ટેટના ગવર્નર સુપ્રીમ કોર્ટમાં ગયા છે અને એના વિરોધનું એક જે અરજી કરી, એટલે એના ઉપર અત્યારે ટેમ્પરરી સ્ટે આવી ગયો છે.
હા. ઓકે.
કારણ કે ત્યાંનો કાયદો એવો છે, ઇવન ડોનાલ્ડ ટ્રમ્પ પણ પોતે માઇગ્રન્ટ તરીકે ગયેલા, તેમના દાદાઓ, પરદાદાઓ, એમનું આખું ફેમિલી માઇગ્રન્સી પર ત્યાં ટ્રાન્સફર થયેલું છે.
હા હા. ઓકે. હમ
એટલે જ્યારે તમે ત્યાં અમેરિકાની ધરતી પર તમે છો, કાયદેસર છો કે ગેરકાયદેસર પછીની વાત છે, પણ તમે પતિ પત્ની તરીકે, ઓફિશિયલ પતિ પત્ની તરીકે જો તમારે કુખે બાળક અવતરતું હોય તો એને ત્યાંનો બર્થ રાઇટ મળે એવો કાયદો વર્ષો જૂનો હતો, એને આ ડોનાલ્ડ ટ્રમ્પ હટાવવાની વાત કરી, એ હટાવવાની વાત કરી, એના પર અત્યારે સ્થગિત થઈ ગયું છે.
હમ છે, હા, પણ એ હટાવવાની વાત છે.
ત્રીજી મહત્ત્વની બાબત જે આપણા નરેન્દ્રભાઈ મોદી બે ત્રણ વખત એનો ઉલ્લેખ કર્યા, પણ આ વખતે પણ એ મિસ કરી ગયા છે, શું કારણ હશે I don't know. H1 visa પર અત્યાર સુધી ગયેલા કામદારો, ફક્ત ભારતના જ નહીં પણ આપણે ભારતની જ વાત કરીએ તો એ લોકો જ્યારે ત્યાં કામ કરતા હોય ત્યારે એમને એમના પગારમાંથી સોશિયલ સિક્યોરિટીનો ટેક્સ કપાય, અને એ ટેક્સ કપાવવાના વળતરની જોગવાઈ અમેરિકામાં એવી છે કે તમને 65 વર્ષ પછી એ તમને ટેક્સનું વળતર તમને પેન્શન રૂપે પાછું મળે.
હમ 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 હમ
H1 પર ગયેલા મોટાભાગના લોકો ત્યાં રહેતા નથી, મોટાભાગના પાછા આવે, બહુ ઓછા લોકો ત્યાં રહી જતા હોય.
હમ
તો એવા કરોડો આપણા ભારતીયોના, લાખો ભારતીયોના કરોડો ડોલર ત્યાં જમા છે અને એ ગવર્મેન્ટ ત્યાં રિલીઝ કરતી નથી.
પૈસા. હમ
2014માં આપણા વડાપ્રધાન જ્યારે પહેલી 2014માં મોદી સાહેબે કરી હતી, પછી 17 કે 18માં ફરીથી એની ચર્ચા થઈ હતી, પાછું ક્યાંક રોકાયું અને આ વખતે પણ એ મિસ થઈ ગયું.
પણ આ મુદ્દે ચર્ચા થઈ હતી? હા.
આવા કરોડો ડોલર જો આપણા ભારતને, આપણા વિદ્યાર્થીઓને પાછા મળે, આપણે H1ના જે ગયેલા વર્કર્સ, એ પણ બહુ મહત્ત્વની બાબત છે.
હમ
આ પણ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે પાછા નહીં આપવાની ફિરાકમાં છે.
હમ હમ બિલકુલ. જાનવીબેન, બીજી એવી કઈ વાત છે જે આપણે કરી શક્યા હોત અને નથી કરી અને કરવી જોઈએ, ટૂંકમાં આપ કહી શકો?
ના, બાકી તો ટેરિફ્સની જ વાત હતી કે જે ડિસ્કસ થઈ, પણ એને સમજવી બહુ અગત્યની છે કે જે અત્યારે ટેરિફ્સમાં જે ડેફિસિટ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે કીધું કે રેસિપ્રોકલ ટેરિફ્સ આપણે જે પણ દેશ અમારા ઉપર ટેરિફ લગાવશે, અમે એમના ઉપર એટલો જ ટેરિફ લગાવશું.
હમ હમ હમ
તો અત્યારે ઇન્ડિયા અને યુએસના જે ઇકોનોમિક રિલેશન્સ છે એમાં જે ડેફિસિટ છે એ ક્લિયર કરવા માટે હવે જે આપણા આ વખતેના બજેટમાં બી જોયું કે આપણે જે અમેરિકન ગુડ્સ છે એની ઉપરના જે ટેક્સીસ છે રિડ્યુસ કર્યા, તો હવે we can see that બંને દેશો વચ્ચે જે ઇકોનોમિક રિલેશન્સ છે that will also improve, કારણ કે જે ટ્રેડ ડેફિસિટ છે એ ઇક્વલાઇઝ કરવાનું છે.
હમ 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 હોપફુલી, યસ, હોપફુલી.
યસ
દિગંતભાઈ, ટૂંકમાં આપ કંઈ સંદેશો આપવા માંગશો મારા દર્શક મિત્રોને?
ફરીથી આજે આપણે દૂરદર્શનના માધ્યમથી આપણા દર્શકોને મારે ખાસ એ જ કહેવું છે કે અત્યારે આ વાત છે આપણે મોદી સાહેબની અને ડોનાલ્ડ ટ્રમ્પની. એ મુદ્દો તો તમને કોઈ ને કોઈ રીતે તો મળતો જ રહેશે, પણ આ માધ્યમથી તમે બધા ખાસ સતેજ રહો. ખોટી રીતે પરદેશ જવાનો ક્યારેય પ્રયાસ ના કરતા. તમારા માટે સારી રીતે જવાના અનેક રસ્તાઓ છે. તમારા પરિવારને તમે સુખી રાખવા માટે તમારી પાસે હજાર રસ્તા છે. તો મહેરબાની કરીને ખોટા રસ્તે ન જતા, કારણ કે અત્યારે જે વાતાવરણ અત્યારે અમેરિકામાં થયું છે, ત્યાં પણ મંદીના વમળ છે, ત્યાં કામ ધંધો એટલો સરળતાથી મળતો નથી, રોજગારીની પણ ત્યાં અછત છે. જો એટલી જ મહેનત તમે આજે લાખો કરોડો રૂપિયા ખર્ચીને પરદેશ જવાનું વિચારતા હો, તો એટલા જ પૈસા બીજી કોઈ રીતે અહીંયા મેનેજ કરીને અહીંયા પણ નાનો મોટો કારોબાર કરીને તમે તમારું જીવન ગુજાર કરી શકો છો. પણ છતાં પણ પરદેશ જાઓ, હું કોઈને ના નથી પાડતો, પણ જવાનો રસ્તો તમે ખોટો અખત્યાર ન કરો.
બિલકુલ જી, આપ કંઈ કહી રહ્યા?
જી, આઈ જસ્ટ એડ કે આમાં સરે ના જવાની વાત કરી.
હા.
હું અત્યારે કહું છું કે અત્યારે યંગ લોકો સૌથી વધારે ભારતની સિટીઝનશીપ મૂકી રહ્યા છે, વિદેશ જઈ રહ્યા છે.
હમ હમ
મને એવું લાગે છે કે હું તો અત્યારે આપણા જ લોકો જોડે વાત કરું છું, તો આપણે થોડુંક મનોમંથન આપણે બી કરવું જોઈએ, ઇન્ટ્રોસ્પેક્શન આપણે બી કરવું જોઈએ કે કેમ અત્યારના યુવાનને ભારતમાં નથી રહેવું અને પછી ભલે અમેરિકા હોય, કેનેડા હોય, કોઈ યુરોપિયન કન્ટ્રીઝ હોય, ત્યાં શું કામ જવું છે? શું બ્યુરોક્રેસી નડે છે, રેડ ટેપિઝમ નડે છે?
હમ હમ
એવી કઈ સમસ્યાઓ છે જેને આપણે સુધારી શકીએ, તાકી કોઈને એમ ના લાગે કે હું મારું ખેતર વેચીને પણ અમેરિકામાં ડ્રાઈવર બનીશ, પણ હું અહીંયા નહીં રહું.
હમ જી,
જાનવીબેન, એક જ લીટીમાં, એક તો સામાજિક સપોર્ટ, ત્યાં જાઓ એટલે તમને મિત્રો સગાવાલાનો સહકાર, 85 ડોલરનું આકર્ષણ, સારી જીવનશૈલી, અને તમારે ત્યાં જશો એટલે તમને નોકરીની બહુ સલામતીવાળી વાતાવરણ, આ બધા કારણોને લીધે.
હા. હમ હમ હમ
અચ્છા, બીજું જે અને ત્યાંના મિત્રો સગાવાલા એમને આકર્ષણ આપતા, અહીંયા આવી જાઓ, હું બેઠો છું, તમારા માટે ગોઠવી દઈશું.
એટલે ઘણા બધા કારણો છે. હા
આ બધું ભેગું થાય છે ને ત્યારે લોકોને બીજી વસ્તુ કે જે લોકો જાય છે ને એ લોકો અહીંયા સાવ નવરા બેસી રહે છે, પાનના ગલ્લે ઊભા રહેવાના, ચાની કીટલીઓ પેલી પડીકીઓ વાળવાની, આનાથી આગળ એ વિચારતા નથી. આવા આંધળું અનુકરણ કરવાની આપણે વાત છે. સારી રીતે જવાનું, જેમ તમે કહો છો, જે જઈ રહ્યા છે એની ચર્ચા આપણે બીજી ડિબેટમાં કરીશું.
જી, બિલકુલ. દિગંતભાઈ, આપનો અને જાનવીબેન આપનો આજની ચર્ચામાં ભાગ લેવા માટે ખૂબ ખૂબ આભાર. આપે ખૂબ જ સુંદર માહિતી અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જેમ બંને નિષ્ણાતોએ કહ્યું તેમ નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાત મોટા મોટી ખૂબ જ સફળ થઈ કહેવાય અને કઈ કઈ વસ્તુઓ હજી પણ થઈ શકતી હોત અથવા કરવી જોઈએ એની પણ ચર્ચા બંને નિષ્ણાતોએ કરી. ખૂબ જ સુંદર સંદેશ આપ્યો છે કે હા, તમારા સારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમેરિકામાં સારી તકો હોઈ શકે. આપ લીગલી કાયદેસર રીતે ત્યાં જઈ શકતા હો તો 100% જાઓ, આપ પણ આગળ વધશો ને આપનો પરિવાર પણ આગળ વધશે. પણ અત્યારે તો આપણે એ જ વાત સમિંગ અપમાં કહીશું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની નરેન્દ્ર મોદીની ઉત્તમ મુલાકાત થઈને ભારત માટે, કદાચ ખાસ કરીને ગુજરાતીઓ માટે પણ ઘણા એના પોઝિટિવ રિપરકશન્સ આવશે. આ જ આશા સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવો વિષય, નવા નિષ્ણાતો સાથે નવી માહિતી લઈને ઉપલબ્ધ થઈશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
ની વાત કરી, કઈ રીતના સરકાર અથવા કયા પ્રકારની રેગ્યુલેટરી બોડી હોય કે જે આને કંટ્રોલ કરી શકે?
આમાં ઘણા બધા રેગ્યુલેશનની જરૂર છે અને ઘણી બધી કન્ટ્રીએ ચાલુ પણ કર્યું છે. ફોર એક્ઝામ્પલ યુરોપ, તો યુરોપે ઓલરેડી એઆઈ એક્ટ લાવ્યા છે. That means A AI એક્ટમાં એના ડૂઝ અને don't use, how to kind of share the data, data privacy, data security, એના ઘણા બધા ફ્રેમવર્ક કમિટ કર્યા છે.